ભુજ ખાતે આવેલ ઢોરી ગામના ખેતરમાંથી બે મહિલા સહિત છ પત્તા પ્રેમીઓ ઝડપાયા. ભુજ ખાતે આવેલ ઢોરી ગામના ખેતરમાં બે મહિલા સહિત છ પત્તા પ્રેમીઓને 94,000ના મુદ્દામાલ સાથે પોલીસે પકડી પાડ્યા છે. આ મામલે સૂત્રો દ્વારા મળતી વિગતો અનુસાર, પોલીસને ખાનગી રાહે બાતમી મળી હતી કે ભુજ તાલુકાના ઢોરીમાં રહેતા મોહન પાંચા ચાડ નામનો શખ્સ ગામના સીમ વિસ્તારમાં આવેલા ખેતરના શેઢા નજીક આવેલી ખુલ્લી જગ્યામાં બહારથી ખેલીઓ બોલાવી જુગાર રમાડી રહ્યો છે. આ મળેલી બાતમીના આધારે પોલીસે હકીકતવાળા સ્થળ પર દરોડો પાડી જુગાર રમતા બે મહિલા સહિત છ ખેલીઓને પકડી પાડ્યા હતા. પોલીસે પકડેલા જુગાર પ્રેમીઓ પાસેથી રોકડા રૂપિયા 73,900 તથા 21,000ની કિંમતના છ મોબાઈલ મળી કુલ કિંમત રૂપિયા 94,900નો મુદ્દામાલ હસ્તગત કરી પકડાયેલા ખેલીઓ વિરુદ્ધ જુગાર ધારાની કલમો હેઠળ ગુનો નોંધીને આગળની વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.